શિયાળાની ઋતુના આગમન સાથે જ શહેરના સ્વાદપ્રિય લોકો કચરિયા પાક માટે જય ગોગા કચેરિયા હાઉસમાં પહોંચી જશે. અહીં દરરોજ ધાણીમાં બનાવેલા તાજો કચેરિયા પાક મળશે અને સાથે સાથે સાલમ પાક, આદુ પાક, ખજૂર પાક, તલની ચીકી, સિંગની ચીકી અને માવા ચીકી પણ મળશે. અને ખાસ વિશેષતા એ છે કે ઓનલાઈન કચેરિયા પાક પણ મળશે. તો આજે જ પધારો જય ગોગા કચેરિયા હાઉસ, નૂતન સર્વ વિદ્યાલયની સામે, તાલુકા ખરીદ વેચાણ સંઘની બાજુમાં, વિસનગર.
વિસનગર શહેરની શ્રી યુગાચાર્ય સ્વામી પ્રણવાનંદજી કેળવણી ટ્રસ્ટ સંચાલિત નવયુગ શિશુનિકેતન અને ઓક્ઝેશિયા ગ્રુપના ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓનો વિદાય તથા શુભેચ્છા સમારંભ યોજાયો હતો, જેમાં મુખ્ય મહેમાન તરીકે શહેરના જાણીતા doctor Shri Vishnubhai Patel, Akash hospital, Lords International English medium સ્કૂલના પ્રિન્સિપાલ શ્રીમતી નીપાબેન શાહ, ડોક્ટર આકાશ પટેલ અને સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી સમીરભાઈ દેસાઈ તેમજ શાળાના કોઓર્ડિનેટર શ્રી આશીષભાઈ પંડિત હાજર રહ્યા હતા. આજના શુભેચ્છા કાર્યક્રમમાં શાળામાં શિક્ષણ મેળવીને ઉચ્ચ કારકિર્દી પ્રાપ્ત કરનાર ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ પણ ખાસ હાજર રહ્યા હતા અને પોતાના પ્રતિભાવો રજૂ કરીને ધોરણ 12ના વિદાય લઈ રહેલા વિદ્યાર્થીઓને પોતાના અનુભવ અને અભ્યાસ અંગેના માર્ગદર્શન આપીને અભ્યાસમાં ઉપયોગી થાય તેવી માહિતી આપી હતી. આજના પ્રસંગે ઉપસ્થિત મેનેજિંગ ટ્રસ્ટી શ્રી સમીરભાઈ દેસાઈએ પણ વિદ્યાર્થીઓને જરૂરી માહિતી આપી હતી. શ્રીમતી નીપાબેને પણ વિદ્યાર્થીઓને જીવનમાં નિયમિતતા અને શિસ્તના મહત્વ અંગે ખૂબ જ સુંદર ઉદાહરણ સાથે માહિતી આપીને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. જ્યારે ડોક્ટર વિષ્ણુભાઈ પટેલે વિદ્યાર્થીઓને પોઝિટિવ થિંકિંગ અને એટીટ્યૂડ દ્વારા જીવનના સફળતા કેવી રીતે મળી શકે છે તે બાબતે માર્ગદર્શન આપીને પ્રોત્સાહિત કર્યા હતા. ત્યારબાદ તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન ઉપસ્થિત સૌ મહેમાનોના હસ્તે કરવામાં આવ્યું હતું. જ્યારે શાળાના તેજસ્વી વિદ્યાર્થી હેત પટેલ, કે જે સમગ્ર ઉત્તર ગુજરાતમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કરીને શાળામાં ગૌરવ વધાર્યું હતું, તેણે પોતાના પ્રતિભાવો આપતા જણાવ્યું હતું કે સફળતા પ્રાપ્ત કરવા માટે શાળામાં નિયમિત હાજરી અને શિસ્ત ઉપર ભાર મૂકવાનું માર્ગદર્શન વિદ્યાર્થીઓને આપ્યું હતું અને ખાસ કરીને ડમી કલ્ચર અને ઓનલાઈન અભ્યાસ વિદ્યાર્થીઓ માટે બિલકુલ યોગ્ય નથી અને તેનાથી દૂર રહેવું અને શાળામાં નિયમિત હાજરી અને શિસ્ત ઉપર ભાર મૂકવાનું વિદ્યાર્થીઓને જણાવ્યું હતું. આજના કાર્યક્રમમાં શાળાના શિક્ષક શ્રી ઓમસિંહ રાઠોડે પણ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરતા યોગ્ય માર્ગદર્શન આપ્યું હતું. ધોરણ 11ના વિદ્યાર્થીઓએ પણ શુભેચ્છાઓ પાઠવી હતી. અંતમાં આભાર વિધિ ધોરણ 11ના વિદ્યાર્થી વ્યોમ પટેલ દ્વારા કરવામાં આવી હતી.
નમસ્કાર. Thank you.
આમાંથી ઇન્સ્પિરેશન કેટલાને જરૂર છે? આમ મને તો ડાઉટ લાગે છે કે you are all inspired here. તમને જેન્યુઇનલી છોકરા આમ કીધું હોય કે આ ઇન્સ્પિરેશનનું લેક્ચર છે, આમાં તમારે જવાનું અને બીજી બાજુ એક સરસ મ્યુઝિકલ પાર્ટી છે અને ત્યાં બધું ફૂડ્સ ને એન્જોયમેન્ટ છે, તો what will you prefer genuinely? એટલે આ તમારા સાહેબો બેઠા છે, ભૂલી જાઓ અત્યારે. હા, party. So that is inspiration. એટલે હું એ જ પોઈન્ટ પર કહેવા માંગુ છું કે what is inspiration, that something different. પેલું પિક્ચર હતું ને ક્યુએસક્યુડી, કયામત સે કયામત તક, તમારા વખતે નહીં હોય, પણ એની અંદર પેલું સરસ ગીત હતું, પાપા કહેતે હે બડા નામ કરેગા, અને એમાં એન્જિનિયર બનશે, ડોક્ટર બનશે, એ પહેલી લાઈન હતી. અને આપણે બધા ફોકસ એન્જિનિયર ડોક્ટર પર સબકોન્શિયસલી કરીએ છીએ અને કોન્શિયસલી પેલું નાચવાનું ગાવાનું તો એની પર ધ્યાન નથી રાખતા. See where we are losing our inspiration. મગજ કંઈક કહે છે ને કરો કંઈક છો, that is the loss. તમને ઈચ્છા થાય છે કે આ કરવું છે તો કરો, અને આ ના નથી કરવું તો ના કરો. બધું જ ઇન્સ્પિરેશન આવી ગયું, પરફેક્ટ ઇન્સ્પિરેશન આવી ગયું. પણ તમને આ કરવું નથી અને તમે છતાં એ કરવા જાઓ છો ત્યાં પ્રોબ્લેમ થાય છે. પેલી વાર્તા હતી ને કે પેલો હંસને કાગડાએ ઉપર ઉડવાની શરત મારી, તો હંસ તો ઉડે ગયો, પણ કાગડા ભાઈ તો પેલા પાણીમાં પછી ડબકીઓ મારવાના ચાલુ કર્યા, થોડા ઘણા નખરા કર્યા કે ભાઈ હું તો નવું છું, ના કહું છું, પણ અલ્ટિમેટલી તો he was out of the game. એટલે જ્યાં તમારી કેપેસિટી નથી એ કેપેસિટી તમે ઊભી કરવા જાઓ તો ક્યાં મેળ પડશે? ઝાકીર હુસેન તબલા વગાડે અને વિષ્ણુભાઈ સર્જરી કરે, બંને આંગળીઓની જ ગેમ છે, બંને જ આંગળીઓની ગેમ છે, બરોબર ને? કે Zakir Hussain plays tabla and Vishnubhai does cataract surgery. એ 3, 3, 3.5 મિનિટમાં મંત્રમુગ્ધ કરી નાખે તમને, અને હું 3, 3.5 મિનિટમાં સર્જરી કરી નાખું. See, both are playing with fingers, both of them are playing with fingers, but it's a different thing. Zakir હુસેનને મારું ચપ્પુ પકડાઈ દો ને મન તબલા વગાડે તો આખી દુનિયા આગી પાછી થઈ જાય, બરોબર ને? કાં તો આખું દુનિયા આંધળી થઈ જાય અને બીજા બધા બહેરા થઈ જાય, કારણ કે હું તબલા વગાડું તો ક્યાંથી મેળ પડવાનો છે? See, that is a point. આમાંથી 5-6 માણસોનું પંડિત સાહેબે બતાવ્યા કે these are the heroes what they got. What about all you people? એમની જોડે બીજા 20, 25, 30, 40, 50 છોકરાઓ છે ને, જેમાંથી 5 હીરો નીકળે તો 45 ડફોળ હતા.
તો આમાં બધા ડફોડાની જ ઇન્સ્પિરેશન આપવાની છે, તો મળશે નહીં યાર. See, you all have something in you, બરાબર ને? કાગડામાં કાગડાની વેલ્યુ છે ને હંસમાં હંસની વેલ્યુ છે, ઝાકીર હુસેનમાં ઝાકીર હુસેનની વેલ્યુ છે ને વિષ્ણુભાઈમાં વિષ્ણુભાઈની છે. See, you identify your values here. તમે તમારા સ્વભાવ પ્રમાણે ચાલો અને સ્વભાવ જોડે ચાલો. Inspiration is auto. તમને ઈચ્છા થાય છે કે મારે પાર્ટી કરવી છે તો પાર્ટી કરો, બરોબર ને? પણ પાર્ટી કરતી વખતે બી you have to be very strong enough. પછી હું પાર્ટી કરું છું ને મારું મન છે કે સીધાના સાહેબ મને ત્યાં આગળ જોઈ જશે ને મારી નાખશે ને કાલ ખખડાવશે, તો પછી ના મેળ પડે પાર્ટીનો ભાઈ. હા, તમારા સ્વભાવ પ્રમાણે ચાલવું પડશે, બરોબર ને? પેલા બે મિત્રો હતા, ફરવા ફરવા નીકળે આમ કરીને, તો જતા હતા ને ત્યાં એક બાર આવ્યો, ડાન્સ બાર ને સરસ. તો એક મિત્ર કહે કે હું ડાન્સ બારમાં જતો રહું, પણ ત્યાં બધા 4, 5, 10 માણસો ઊભા હતા, એટલે પેલાને લાગ્યું કે ના સારું સારું નહીં લાગે, એક તો જતો જ રહ્યો, મારા જેવો હશે, ડાન્સ બારમાં જતો રહ્યો માણસ. થોડાક આગળ ગયો ને પેલી એક કથા ચાલતી હતી મોરારી બાપુની, તો બીજો માણસ ત્યાં બેસી ગયો અંદર, બરાબર. અલ્ટિમેટલી બંને કલાક 2 કલાક ત્યાં જઈને એમની ફંક્શન પૂરું કરી નાખ્યું. પેલો જે ડાન્સ બારમાં ગયા હતા અને ત્યાં મગજમાં વિચાર આવ્યો કે સારું, ડાન્સ બાર કરતા તો કંઈક બીજું સારું વિચાર્યું હતું, આ વિચાર્યું હતું સારું. The thought process of that person was a positive thought process કે મારે હું આ કરી રહ્યો છું એના કરતાં પેલું સારું હતું. અને પેલો જે મોરારી બાપુમાં બેઠો હતો એને એવો વિચાર આવ્યો કે આના કરતાં ડાન્સ બારમાં મજા આવી હોત યાર, બરોબર ને? અલ્ટિમેટલી when they died, એક નર્કમાં ગયો ને એક સ્વર્ગમાં ગયો, બરોબર ને? હવે નર્કમાં આપણે માનીએ કે આ નર્કમાં ગયો છે, it was a reverse thing, બરોબર? ડાન્સ બાર વાળો સ્વર્ગમાં ગયો હતો. See, believe in what you are doing, what you are. કાગડો છો તો કાગડો જ રહો ને, પણ હંસ શું કરવા બનવું છે તમારે? અને બધા માણસો 90%, 95% ને 100% ના લાવી શકે, બરોબર ને? It's not a capacity of everybody. પણ 100% નથી લાવતા અને 50% લાવે છે, એની અંદર બી ઝાકીર હુસેનની સ્કિલ છે જ. મારી વાત સમજ્યા? તબલામાં બી you can be the renowned, એક પોપ્યુલારિટી એટલે વર્લ્ડ લેવલની પોપ્યુલારિટી હોઈ શકે. આમિર ખાન ગ્રેજ્યુએટ બી નથી, બરોબર ને? બધા ઓળખે એને યાર. Means you have that property, identify that property and go ahead. હંસ જોડે કમ્પેરિઝન કરવા જાઓ ને તમે કાગડો છો કે પોપટ છો ને મોર છો તો ક્યાં મેળ પડવાનો છે? પણ મોરની પોતાની એક એબિલિટી છે, એક આભા છે. પોપટ પોપટની રીતે સુંદર છે અને હંસ હંસની રીતે સુંદર છે. Don't try to compare yourself. જો ઇન્સ્પિરેશન ભગવાને દરેકને પોતાની પ્રોપર્ટીમાં આપીને જ મોકલ્યા છે ને બધાને પરફેક્ટ જ આપીને મોકલ્યા છે.
કોઈને પાર્શિયાલિટી ભગવાને કરી જ નથી. આપણે પાર્શિયાલિટી કરીએ ક્યાં છે કે આપણે કમ્પેરિઝન કરીને આપણી જેટલી તાકાત છે તાકાતને આપણે બાયફર્કેટ કરીને ડિસિપેટ કરી નાખીએ છીએ. Don't dissipate. ખાલી તમે તમારી જે તાકાત છે એને ડિસિપેટ ના થવા દો. ડિસિપેટ ના થવા દો તો you are going to be the successful person on this earth. You are not going to score 100, you are going to be the successful person. અને સક્સેસની વ્યાખ્યા મારી દ્રષ્ટિએ એ છે કે you are going to be the stable person. Stability. Success is not money only, બરાબર ને? આજે વ્યાખ્યા સક્સેસ એટલે પૈસા કમાયા સક્સેસ, નો, બરાબર ને? હા, તમારા માટે આજે જરૂરી છે પૈસા કમાવાનું, બરાબર ને? પણ એ પૈસા એક લેવલના
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.